બાપ
જોને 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 હોઈ રહ્યા છે, વાત કરે ખરા બપોર જેમ આખો દી આમ કોમ કરી કરીને આયા હોય.
હા, બેહો બેહો કાકા, બેહો તમે બેહો.
હા બેઠા તાર શું કરીએ અત્યારે હવે, જેમ કે આપણો સમય છે ને, સમય થોડો ખરાબ હાલે છે આપણો.
કાકા કાકા હું ટેન્શનમાં હતો.
જેમ તું છે ને ટેન્શનમાં હતો વળી,
આપણા બધા રિશ્તા આવે ચમ જતા ચમ રે પાછા.
એટલે એમાં કેવું હોય, સમયનો વાંક, આપણો સમય ખરાબ છે ને એટલે.
ના ના કાકા, સમયનો વાંક નહીં, આપણા ઘર હારું નહીં ને એટલે.
જેમ ઘરમાં શું વાંધો હે?
ઓલા ભૂરા ભાઈ હે, એમના કશું હે નહીં, ખાલી ઘર હે ઘર.
હા
તો એને એમને હગું થઈ ગયું છોકરાને. બાકી છોકરાને ક્યાં ભલે વાર હે, ક્યાં નોકરી કરે, ક્યાં કામ કરે.
વાત તો તારી સાચી હો.
તાણે મકાન જોઈને થયું એમનું હગું.
અત્યારે માણસાઈ મરીજી, માણસાઈ મરીજી.
હા શું
ચમ કે માણાનો જમાનો નથી અત્યારે. માણા લોકો કેવું જોવે, સારું ઘર.
હા
હા ઘરમાં જ ભલે ને ફોચી ખાવા ના રહ્યો હોય, ધાબા વાળું ઘર હોય ને બસ.
તો થઈ જાય.
આવો છોકરો ભલે ને જુગારે જ રમતો હોય, આવું કામ.
ભલે ને એની જેમ આખો દાડો રખડતો હોય ગામમાં.
અને આપણે મજૂરી કરી કરીને તૂટી જાય, પણ આપણી સામે કોઈ જોતું નથી.
તાણે
એટલે જ કહું છું, આપણે આપણો સમય અત્યારે ખરાબ છે, પણ મારો ભગવાન બહુ મહાન છે હો.
એવું
હા આપણો સમય લાવશે.
લાવશે લાવશે.
હવે તને એક વાત કરું ને, તો આપણે ઓયડી છે ને ભોંય પડતી કરવી છે, ભોંય પડતી કરવી છે.
હા એ વાત તો સાચી કાકા.
અને આને પાડી અને ધાબાવાળું જ મકાન બનાવવું છે.
અરે એક માલનું થતું.
એક માળનું ભલે થાય, પણ આમ લાદી બાદી એન્ટ્રી મારે, બરાબર ને? પછી તો આપણે આવશે ને હગા માગે, એટલે આ ભાગડી છૂટી જાય છે ને મારા બેટાને કઈ કેવા માગે છે નહીં
શું કેવા માંગે
કે તમે કાકો ભત્રીજો બે હે ને મોટી મોટી સોલતા એવું લાગે નહીં.
પાઘડીનું? એ કહેવાનું મતલબ છે
વાત તો અમારી હારી હાચી છે.
કાકા. કાકા અમારા આખા દોસ્તાર હતા ને, બધા દોસ્તાર.
હા
અમારે મોટો ખાલી મૂડ્યો હો ખરેખર.
જમતું વાત કરે
તાણે મારાથી નોના નોના હતા મારા દોસ્તારો, એમની હગાયું થઈ ગઈ લો.
યો એમ ચિયા તારા હી નોના હતા વળી.
ઓલો રવિ હે બરોબર હે, મારે નોનો નહીં કાકા, તો એને હગાઈ થઈ ગઈ લો.
હં હં ઓલો રવિ, ઓલો ખહુરિયા જેવો ઈ.
તાણ ઉવે તમે ઓળખો હો ને?
હા આમ એને બહુ ભાયરો ની આમ ખબર ખરી નોમથી તમે ભેગા રખડતા હોય.
તાણે તાણે
એટલે આજકાલનો ખહોરિયો એની હગાઈ થઈ ગઈ.
તાણે છે હવે મારે ટેશન જેવડું.
ઓહ તારી તો આપણું હે ને કહી કપાણું ના કપાણું, ચમ કે આપણાને આમંત્રણ આલ્યું નહીં.
તાણે બોલો, આમંત્રણ ને આપણે આલ્યું નહીં. બોલો કાકા,
હા તો હવે હે ને આપણો વટ પડશે.
પડશે ને?
હા ને અહીંયા ઓલા ગફુર ભાઈને ને ભૂરા ભાઈને ને એમને આમંત્રણ આલ્યું તું કે નતું આલ્યું?
તાણે હું એ બધાને આલ્યું તું, ખાલી આપણા ઘરને જ નહીં આલ્યું.
જો જો
એ ઠેકનો કશું ઓછો નહીં એમ તો.
ઓછો નહીં, ખહુરિયો આપણો સડા કરે છે.
ઓય
ચમકે આયાને હે ને કહું, આ બધા યાર પૈસા વાળાને ઓળખે છે.
હા, જે પૈસા વાળા હોય ને એમને બોલાવે, આપણા જેવા જે ગરીબો ને એમને ના બોલાવે.
શું? હા, સાચું સાચું. પણ એનો કાકો તો એટલે આમ માણસ રેડી હતો, પણ આ ખહુરિયાએ આપણાને કેમ આમંત્રણ નહીં આપ્યું?
એટલે એનો કાકો તો રેડી, પણ આર્યો છોકરો જેવો થયો હે, નપાતર થયો હાર્યો આ કપાતર.
કપાતર આડો આડો ફાટે હે ને, પણ તું હોર રાખ, તારો પણ હું વટ ના પડાવું તો મને કહેજે.
ઈ તો એને ઈ તો પણ તારીખે નક્કી થઈ ગઈ, 12મા મહિને 12 તારીખે લગ્ન હે.
પતી ગયું, પતી ગયું, હવે પતી ગયું.
અને
તું જોઈ લેજે તાર એની 12મા મહિનાની 12 તારીખે ના મુહૂર્ત લેવાના છે ને.
હા હા
પણ તારો પણ હું કાકો છું. જો એ 12મા તારીખની 12 તારીખે એની જોન જાય ને, તો આપણે 13મા મહિનાની 13 તારીખે જો એની પેલા જોન ના જોડું ને તો મને કહેજે હોય વાત કરે.
એવું કાકા, 13મા મહિનાની 13 તારીખે.
હા, જેમ તારી આપણે એક દી મોજ નહીં.
હા, શું આપણે મોર એક દાડો કા ના ના
હા, એટલે અને અહીંયા પાછી એમ જેમ તેમ તો એન્ટ્રી આપણે નહીં પાડવાના.
તો ચમ પાડવાની?
ઓ ઈ હે ને ઈ કરે ને જમણવાર એના કરતા ડબલ, અને ઈ એન્ટ્રી પડે ને રવિ ખહુરીઓની, એના કરતા આમ તારે આમ લાઈન લગાવી દઉં, બેન્ડ વાજાની લાઈન લગાવી દઉં.
હા એવું હા,
અને ઈ એને હે ને એના ઘરની મોરે નામ હે ને કાઢવું હે વરઘોડું. તું જો કેવો જ નહીં, બટ આમંત્રણ એને આલું નહીં.
અને રવિ તો કેવો નહીં પાહો તાણે એમના કુટુંબ વાળા બધાને કેવું પડે, એને નહીં કેવું.
હા અને ગીતું તો તારે જૂના હું એવા વગાડું ને, અને પછી કલાકાર મારે ભલે ભણવું પડે એવા ગીતો ગાઉં.
એવું તમને આવડે ગીત ગાતા?
અરે મને ગીત તો જૂના જબ્બર આવડે છે.
ગાજો એક ગૌ.
ગાઉં કે એણ સડાવો ફેણ સડાવો ડાયરો જામ્યો બહુ, લફડ ફફડ લાચ કાઢે ગફુર ભઈની વાઓ.
અરે
એ ભાઈ રાયડું છે નહીં ના,
તમે નામ કરું લઈ જાઓ તને
અમે તો ગીતું ગયા વાત કરો.
આથી ગીતો ગાઓ તો મારી ડોહે ચાહે તમારી લાશ કાઢી. હે
એટલે આ અહીંયા નામ ગફુર ભા છે.
તારે તમારે એકલા નામ ગફુર ભા ના હોય.
એટલે ગામે ગફુર ભા તો ઘણાય છે, વાત કરો હતી.
એટલે હું અહીં નીકળ્યો ને ગફુર મારું જ નામ હે ને બીજા કોનું નામ હે જ નહીં ગામમાં.
ઓહો, જોયું વાત કરતા પેલા તો
આ ચમ દુનિયામાં એક જ ગફુર ભાવ એમ કરી રહ્યા હે ને?
દુનિયામાં તો ઘણાય છે પણ આ ગામમાં હું એક જ છું.
બર્યા. ઓહો હો,
હા,
હા, આ તો ગીતે ના ગવાય કાકા, હવે ગીતે ના ગવાય.
એટલે ડોહીનું મારું નામ લઈને બા બાપ લાવું ભત્રીજો બે ફરો પા.
ઓ તારી, એટલે આ જ છે આપણા દુશ્મન. આજ મોર મોર થી હગા આવતા હોય ને તો વચ્ચે એને પાછા
અને અરે
એટલે દુશ્મન અમે નહીં, દુશ્મન તમે હો.
તો એટલે અમે તો ગીત ગાતા હતા, અમારા ભત્રીજાના હરખના સપના જોતા હતા, વાત કરો.
તાણે
એ હરખ તમારો ક્યારે નહીં આવે.
સપનો અમારો સમય આવશે, કેમ કે અમારો ભગવાન બહુ મહાન છે.
આવશે આવશે ગફુર ભા, અમારો જબ્બર આવશે.
તમારો ભગવાન મહાન નથી.
છે છે, અમારો ભગવાન ઘણો મહાન છે.
હા હા હે ઓય,
એ તો દેખાય તમારો ભગવાન મહાન નહીં.
તાણે
અને તમે વધારે કઈ બોલશો નહીં, ચમ કે તમે હે ને અમારા એરિયામાં ઊભા છો.
હોય એરિયામાં ઊભા હો અને અમારા ઘરને વાગણે ઊભા તમે અટલમાં
હોય હોય, એટલે માપ મેં રહો અને જ્યાં જાતે એની હાલતી પકડો એમ.
એટલે
હોય.
આ એરિયો ગમે એનો હોય પણ નામ ના લેવું ખાલી ખોટું બીજાનું. હા,
અમે તો ગીતે ગાહું ડાયરા કરશું, વાત કરો હો.
તાણે
એટલે તમારે જે ગીત ગાઓ એ ગાજો, પણ મારું ડોહીનું નામ વચ્ચે ના પડે.
અમે તો એક વાર હજાર વાર ગાહું, હજાર વાર ગીત.
તાણું લો,
અમારા ભત્રીજાનો વટ પાડવાનો વટ.
એટલે મારું મારી ડોહીનું નામ ના પડે કહું હું.
તમારું એકનું નામ નહીં ગફુર ભા,
એટલે છોકરા તું નાનો કેવાય, થોડોક માપમાં રે.
પણ તમને હું ખાલી કહું હું કે તમારું એકનું ના ગફુર ભા હોય, બીજો હોય. આ તો ગીતમાં નામ આવ્યું તમારું,
ગીતમાં લીધું હે નામ.
આવ્યું ગફુર ભા.
આ છે ને ભત્રીજા જોઈ નથી એકતા, આપડા સુખીના દિવસો આવે ને જોઈ નથી એકતા.
હવે
ખાલી સપના જોવા દેતા નહીં કાકા.
ઓય ઓય, અને
અરે સપના
તમે આખા ગામને દુખી કર્યું, તમારે હું સુખ હોય?
આ નહીં જાય તમે 12 ઓલા 13મા મહિનાની 13 તારીખે જોઈ લેજો કે કાકા ભત્રીજાનો વટ જેવો હોય.
તાણે
અરે એ મૂર્ખો મૂર્ખો, 13મો મહિનો કદી ના આવે.
એ તો અમારા સપનામાં તો બધું આવે તાણે.
તો સપનામાં લગ્ન થાય, હકીકતમાં કઈ નહીં થાય.
હા હવે હવે
એ હકીકતમાં કરશું, અમે કરશું હકીકત.
બે વાર કરશું, બે વાર, એક સપનામાં ને કઈ જાય
કાયદાસર પણ 13મો મહિનો આવે જ નહીં.
એ આવે તો તમે જી પેઢી મેં જીવો છો અત્યાર સુધી આમને આમ જિંદગી તમારી
તાણે બસ બસ કાકા, થોડુંક માપે માપે, તમે થોડુંક માપ.
એ છોકરા, એ 13મો મહિનો આવે?
હા, 13મો મહિનો તો જો કે ના આવે
હા તું કેજો ને કે થપડાઈશ તને તો હું આ
કાકા, ના આવે 13મો મહિનો.
હે.
હવે
લઈ હું મંડ્યા તને.
એ તો અમે કરશું, પણ અમે કરશું, વાત કરીએ હવે લાવશું.
એ તો અમે 13મો મહિનો લાવશું ગમે એમ કરીને.
13મો મહિનો તારા કદી ના આવે.
એ કઈ ને 12મા મહિનામાં કરી નાખશું કા.
હવે તમે એ ભાઈ જાઓ ને આમ ઘરી જાઓ ને કતારી અમારો હાથ ઉપડી જાય ને.
એટલે એને શાંતિથી હો. હા, નકા ભલે તમારું ઘર હોય.
હો આવી ગયા વાત કરો.
હવે તમે અમારા વાગના અમે ઉભા ન કરતા મારા કાકા કહી દઉં તમને.
એટલે નાના મોઢે બહુ બોલવું નહીં કાંઈ. એટલે એને કાંઈક સમજાવજો તમે, નાના મોઢે બહુ બોલ બોલ ના કરે.
અડવાની અડવાની ભત્રીજો મારો છે, વાત કરો છો, બોલવાની વધારે.
એ ભાઈ ભલે તમારો હોય,
આ તો હવે તમે મહેમાન કહેવાય, અમારે કઈ કહેવાય નહીં.
હોવે
તને મેં કીધું ને નાના મોઢે બહુ બોલવું નહીં.
અમારા ઘરે આયા હા ને તમે મહેમાન કહેવાય. હવે
એટલે હું તમારા ઘરે નતો આવતો, હા હું ગામમાં જતો હતો. હા,
તો શું કરવા લપ કરવા હોય આયા હો?
એટલે આ મારી ડોહીનું નામ લીધું એટલે.
તમારા ડોહી નામ શું છે?
પૂરા ભાઈ, પેલા રવિની હમણે હગાઈ હતી, કેવી હતી?
હા,
જબર નહીં કરી?
જબ્બર મજા આવી જતી કોને એમના હગાઈમાં તો.
જબર જબર હો, મજા આવી ગઈ ખાવાની. તારે ખાવાનું ને બાવાનું કેવું કર્યું તું?
હોય ને ઓલો મોહનથાળ નો કટકો હતો એ તો ચેવો જીવાણો હતો.
ઓય, અને એમાંય તમે તો ચાર દાબીને ખાઈ ગયા.
હા, ખાવું તો પડે ને, ખાધા વગર હાલે નહીં આપડે તો. એમાંય
હાલે એમ નતા, હાલે એમ છે.
એવી મસ્ત મોહનથાળ હોય ને આપણે ના ખાઈએ તો પછી કામનું શું? અહીંયા હગાઈમાં જ્યાં હોય
પણ થોડું તોય માપે ખવાય થોડું.
એ તો સાચી વાત, પણ પછી માપ નતું રહ્યું ખાવામાં.
એવું હતું એમ ને.
હોવે.
ભૂરા ભાઈ, પણ આખું ગામ હતું અહીંયા, પણ આ કાકો ભત્રીજો નતા અહીંયા હો.
હા, હા, એ કાકા ભત્રીજો હે ને, આમ ચોરી કરી જાય ને એટલે રવિએ નહીં બોલાયા હોય.
હા,
અહીંયા નહીં હગાઈમાં આવે અને કાંક ને કોઈક વસ્તુ ચોરી કરી લઈ જાય તો એમને પાછું બધું થાય ને અહીંયા ઝઘડો બગડો, એના કરતા શાંતિથી પતાઈ ના જાય રવિની હગાઈ.
એ વાત સાચી તમારી હો.
હોય ને રવિની હગાઈમાં પાછો ખર્ચો બહુ કર્યો હતો એને કા.
હા, ખર્ચો બહુ કર્યો તો રવિ હો.
હા, તો આ હગાઈમાં તો આટલો ખર્ચો કર્યો, લગ્નમાં કેટલો કરશે એ રહ્યો?
લગ્નમાં ઘણો ખર્ચો કરશે. હગાઈમાં આટલો ખર્ચો કર્યો હે તો પણ લગ્નમાં તો ડબલ ખર્ચો કરે ને.
હા, અને હમણાં ભત્રીજાને મહેમાન જોવા આવવાના હતા ને કઈ ખબર તમને?
ના, એ કોઈ ખબર નહીં હોય મને.
હા, એટલે મેં વાત સાંભળી હતી કે આવવાના હે, મને ખબર નહીં આયા હે કે નહીં આયા એમ.
એવું હતું એમ ને.
હોય.
તે હારું હેડો ની બાદ જાતા હો.
હા, હેડો ને જયા આવો, અમે ભત્રીજાનું થઈ જાય તો આપણે હવે સારું.
સારું કહેવાય.
ભત્રીજાનું થઈ જાય.
હા, થઈ જાય છે હવે એને પણ છોડીએ કોણ હાલે?
હા હા, એમના કામકાજ એવા રહ્યા ને.
એટલે જ ને, જો સુધરી જાય તો સારું.
તો આપણે કાંઈક ગોતા એમનું.
એટલે જ ને.
હા, હેડો ને જાતા વાત ખરી શું થાય.
સારું હેડો જાતા હો.
હવે મર મર ઓઢા એટલે આખા ગામમાં તારો પાર આવે.
એટલે હવે તારનું મોન આલું એટલે ડોહા નકા હમણાં ઓને પડ્યો હશે તું.
એટલે ડોહા ડોહા કાને કહેતું
એટલે આ તું લાવો કાકાને લાવો તો ભોકાવ હમણાં.
એટલે મોતીભાઈ, તમે તમારે આ કાકા ભાઈ આ ભત્રીજાને સમજાવજો આ.
અમી છે ને અમારા ઘરે ગીતું ગાવ ત્યાં
તાણે એક તો
એ એ શું હે તમારે?
લાલો.
શું આ તમે ઝઘડો ઉપડ્યો?
એ ગફુરભાઈ,
હે,
અરે ને ગફુરભાઈ, એક તો એમનું અમે નોમે લીધું નહીં તો એને ઝઘડો કરે લો.
શું ગફુરભાઈ?
એટલે એ જગા ભાઈ હું અહીં જાતો ને કે આ ભાઈ આ ગીત કેવા ગાય કે લચક મચક લાશ કાઢે ગફુરભાઈ ની વહુ.
હા, કેવા? ઓહો,
એટલે ભાઈ અમે જેવું છે, અમે અમારા ભત્રીજાના સપના જોતા હોય તો ગીતું તો હાર જ ગાવાના હોય
હા,
તાણે
ને. જૂનવાણી વાત કરો હો,
પણ એ જો તમે કલાકાર થઈ ગયા હો.
હા તો જૂનો.
પણ ગીત ગાવું એને વાંધો નહીં, પણ ગફુરભાઈ નું નામ ના લેવાય ને.
પણ ગફુરભાઈ નું એકનું નામ ક્યાં છે? આખી દુનિયામાં કેટલા છે ગફુરભાઈ?
એટલે દુનિયામાં હે ગફુરભાઈ, આ ગામમાં નહીં.
હોય
હા, તમારે એકનું નામ નતું લીધું.
વાત કરો હોતી અમારે
તાણે
એટલે મેં તને કીધું ને બહુ બોલવું નહીં નાના મોટે.
તાણે
અને તમે કાકો ભત્રીજો તો દાડો ઉઠીને શું ઝઘડો માગો માણો મોંડા બધો.
અમે નતો ઝઘડો કર્યો, હાથે કરીને આયા ગફુરભાઈ અમારી પાસે.
ગામનું નામ બગાડ્યું, ગામનું નામ તમે તો.
માપે હો વાલા માપે.
તાણે હુવે
અમે હે ને કાકો ભત્રીજો કોઈના ઘેર જઈને તઈ નહીં અમે માંગવા જાતા, વાત કરો
હુવે
અરે માંગવા
હો.
પણ માંગ
તો સારું હતું, પણ કોકના અડધી રાતે તમે ચોરી કરો ને એ નકામું પડે.
એટલે તમારા ઘરે તમારા હવન મેં કેદી અમે હાડકા નાખ્યા હે
હા,
હાડકા નાશ્યા હોત તો સારું હતું, પણ તમે તો આબરૂ ખોઈ, આબરૂ આખા ગામની બધે ચોરી કરી કરીને.
સના હતા કોઈ આબરૂ
અમે ઓલા છોકરાના લગ્ન હતા રવિના, તમને બેન બોલાયા?
તાણે
હવે હગઈ હતી.
મહિને તો હે અમે છે ને હગઈ ઈની ભલે થઈ ગઈ પણ અમારા કાકા ભત્રીજાને
હગઈમાં બોલાયા હતા?
એ ભલે શોખ ના
બોલાયા હગઈમાં?
ભલે ના.
અરે ના બોલાવે.
ચમ નતા બોલાયા? ચમ નતા બોલાયા તમને ખબર છે?
ના.
કારણ કે તમારા બેની ચોરીમાં છાપ પડી જાય. અહીંયા હગાઈમાં જઈ અને તમે કોક એક વસ્તુ ચોરી કરી નાખો તો.
વાલા, અમે હાવ એટલા તો ભિખારી નહીં
હું એ કે લગનમાં જઈ જઈને ચોરી કરવા માંડે.
પણ તમારી છાપ તો એવી પડી જાય ને એટલે.
સાપ ના કહેવાય, ધંધો કહેવાય અમારો એક જાતનો.
એ ધંધો કરવામાં ને કરવામાં તો તમે આપણા વાહની આબરૂ ખોઈ. તમારી તો જઈ તો જઈ, પણ અમારી ખોઈ.
અને એની ધંધાને લીધે તમારા ભત્રીજાના હે ને હગાઈ કે લગન કઈ થતું નહીં.
થાય થાય, ઈ તો થાય, બધુંય થાય.
તમારે હવે સુધરવાનું શું કરવાનું?
અમે સુધરી જઈએ હવે છે, અમે ચોરી કરો કહું તો.
હા, શું સુધરી ગયા તમે? આ હાલ જ આ બખારો ચાલુ તમારો.
2 મહિના એને અમે ચોરી કરી, મને ઈ કહો, એક પોલીસ વાળો આપણા ગામમાં આવ્યો નહીં આવ્યો ને તાણે.
એમે કેવું છે ખબર છે? અરે ભાઈ, આ તો છોકરાઓના આમ સપના તો હોય ને કાકાને.
હોય હોય, સપના તો હોય.
તો પછી અમે બે જણા હોય શાંતિ કેવા સપના જોતા હતા. અમારે આયોજન ના કરવું કઈ
તાણે.
એ તમે આયોજન કરો, પણ તમારે એમ નતું કહેવાનું કે લપડ બપડ લાશ કાઢે ગફુરભાઈ ની વહુ એમ.
ઓહો હો, એ તો ગીત છે, આખું ગામ એટલે ગીતું તો ગાતા હે વાત કરો.
હા, તે ગીતમાં એમ નતું આવતું ગફુરભાઈ ની વહુ.
તમે એટલે ભાઈ ઘરે જતા રહો ને.
પણ એમ નહીં, તમે ચારના કલાકાર થઈ ગયા?
અમારે થવાનું છે કલાકાર થવાનું.
અને જગા ભાઈ,
તમે
ગીત ગાવા માટે કલાકાર ના હોવું જોઈએ.
જગા ભાઈ, આ સપના પાછ ચેવા જોવે ખબર હે કે 13મા મહિનાની 13 તારીખે લગ્ન કરાવ છોકરાના.
અલ્યા, એ 13મો મહિનો ચોય હોય.
કપાયું, તમે મારું ના કમાયું.
હા, એટલે એમનું કેવું એવું હે કે 13મા મહિનાની 13 તારીખે એટલે ભત્રીજાના કોઈ દી હે ને લગ્ન જ નહીં થાય.
સાચી વાત કીધું ભૂરા.
ના કપાયું, ના કપાયું, મારું ના કપાયું, ના તો પાતા હતા કે વધારે ના બોલશો.
એવું
તાણે હાવ તમે મૂર્ખા વેરા કરો હો કાકા.
અને એ બીજું બધું જવા દો, પણ તમાર મહેમાન આવે એમ હતું ને શું થયું?
તો આબાના જ છીએ.
હજુ નહીં આયા એમ ને?
ઓય, હવે અમે એક નક્કી કર્યું છે કે અમારે છે ને અમારો સમય છે ને હવે બદલ્યો છે.
તાણે એટલે
આ હોયડી છે ને આને ભોંય પડતી કરવાની છે.
એવું?
હા, તો રેહો ચોકાણે ભોય પડતી કરશો તો.
અમે એને ધાબા વાળું ઘર કરવાના કાકો ભત્રીજો.
ધાબા વાળું કરજો, પણ હે ને કામ કરીને આમ ચોરીના પૈસે નહીં.
એ તો અમે કામ તો કર્યું
હેડવું પડશે.
નહીં, કશું નહીં થાય. અમારો ભગવાન બહુ છે ને મહાન છે હો. ઓય, અમારો સમય હવે આવ્યો છે અને તમારે આબુ છે બે ને દાડિયા અમારી આ ઓયડી ભોંય પડતી કરવી.
કાળુ ભાઈ, તમને કહું હું, તમને તો ખાસ કહેવામાં આવે.
કશું નહીં, આપણે જ્યાં ગામે ઘણા મજૂર મળે, બે જણા કરી આવજો. મજૂર થી જ કરવાનું છે, આપણે ઉભા ઉભા ઓર્ડર.
તમારો સમય ક્યારે બદલાય તમને ખબર હે? પેલા જો આ ચોરી કરવાનું મેળ દે ને પછી તમારા બેનો સમય બદલાય.
તમારા સમય અમારા હાથે બદલાવો છે.
અને કોકને માન આલતા શીખો તમે.
મોન આલી આલીને બોલો.
મોન તો અમે આલીએ છીએ બધાય.
એટલે તમારે હવે જાવ હે કે નહીં? અમારે ઘરે હીન જવાનું શું લેશો એટલે તમે હવે?
આમાં તમારે ઘરેથી જવાનું કાંઈ લેવાનું એમ તો આ હેડી આવે.
હા, તે જો ને વાત કરો હતી.
ભૂરાભાઈ, તમારે રોકાવ
અહીં કે મારા ઘરે નહીં જમણવાર રાખ્યો હોય.
જમણવારની વાત નહીં, તમે આમ થોડુંક હે ને ચેક ને મોન આલતા શીખો.
મોન આલી આલીને તમે બોલો.
તો કોઈ કરતા તમારા ભત્રીજાનું તો હગું થાય.
એવું
અને ઓલા મહેમાન આવે ને એમને સારી રીતે હાચવજો ને, ચા પાણી પાજો હરખાય.
હોવે.
કશું વાંધો નહીં, તો પાહો અને હારું હારું ખાવાનું બનાવશે નહીં
તાણી
હોય તો આ તમારા ભત્રીજાના હે ને લગ્ન થાય, બાકી નહીં થાય.
હા, તે તો વાંધો નહીં.
એવું એમ ને?
હા,
અને હે ને હવે તમે સુધરી જો બે જણા, મારું કેવું એમ છે.
અમે તો સુધરી જ ગયા છે, સુધરી જ ગયા છે, પણ તમારા મગજમાંથી જ્યાં આ કાગડો જાય છે.
તમે બધાને ચા પીવો હોય તો
જો તમે આ ચોરી કરવાનું મેલ દેવો ને તો અમે આઈને ઉભા રહેવો તમારા હારા એના કામમાં.
હોવે.
હા, એ બધી વાત જવા દો, સોરી સલ્લાની વાત જવા દો.
તાણે
અને તમારે બેહવું હોય તો અહીં બેહો, એટલે ચા બનાવે અમારા ભત્રીજો.
તો અમે ચા મૂકીએ.
અને એ તમને કહી દઉં કે અમારા ઘરમાં ખોડ નથી, એટલે ગોળનો હોય ચા.
તાણે કાળો ગોળ હે, જબ્બર ચા મળશે.
પણ એમ નહીં તો તમારા ઘરમાં ખોટ નહીં તો ઓલા મહેમાન આવશે શું પાહો તમે?
એ તો અમે લઈ આવશું, હું હમણાં જવું ગામમાં, એ તો અડધી કલાક પહેલા.
એ તો અમારો ભગવાન બહુ મહાન છે, મેળ કરી દે હે ને.
હા છે.
એટલે જગા ભાઈ આપણને ગોળ વાળો સા પીવડાવો છે.
હા તો અમારે હવે ગોરવાળો સાની પાવો અને જઈને પેલા ખાંડ લાવ્યો એટલે ઓલા મહેમાન હે ને ખાંડનો સા ભારે અને અમે તો અહીંયા ઘરે ઘરે જઈને ચા પીવો.
અમે તો હવે જઈએ ઘરે.
અને ખાવામાં કઢીને ખીચડી ના બનાવતા. હા
મોહનથાળ બનાવજો.
જય રામજી કયું.
જવું કાળુ ભાઈ જવું,
હા હેડો.
હા, હવે સુધર્યા.
તમારી સલાહ અમને નહીં જોતી કાળુ ભાઈ.
સારું હેડો તે હરખે મહેમાન ને હા સૌજો.
હાલો પૂરા ભાઈ, હાલો તમે કયા ખા પીવો કે ખારો.
માઈક આંગળી ચાહીને ઉઠ હવાર હવારમાં દાડો ખરાબ કરવા આવી ગઈ એક તો.
હા, મગજ નો દહીં કરી નાખી આવ મગજની.
ગમે ત્યાં નહીં તો એક વાત, છોરી મેલ દો, છોરી મેલ દો.
એટલે મારા તો આ પગે દુખવા માંડે એમની વાદે ઉભા રે.
તાણે શું એ તો કાકા
જયારે હોય તો મારા ઓરસા દોઢઈ ને એમ નથી વાત, દોઢઈની જ વાત.
ચોરીની જ વાત લાવતા હોય તાણે.
અને આપણને ચમ ઈ તો આમ દાનવીર મોટા હોય એની ગોળ કરતા હોય.
તાણે ઈ તો વરે વરે હારા હોય એમ કરે છે ને.
તારે આ આવું કોઈ દી આપણને સારું કીધું?
તાણે આપણે તો જેમ કે કાકા ના નાના છોકરાઓ એની જેમ એક ને એક વાત કરે, છોરી મેલી દો, છોરી મેલી દો. હવે મેલી તો દીધી ભાઈ.
હા, બુદ્ધિ આ નામ નથી કે હું કોણ જાણે જયારે આવે ત્યારે આપણને નોકરી સુધરો સુધરો, બીજી વાત જ નહીં.
તાણે સુધરો બસ, એક જ વાત લઈને પડ્યા રે.
હા, આપણે સુધરીને તો આપણે કેવા સપના જોતા હતા.
એમને ખબર કે કાકો ભદરી ગયો સુધરશે ને તો પૈસા વાળા થઈ જાય.
વાત સાચી. આ હે ને આ લખાણ ખોટા છે ડોહલા.
તાણે અરે હાથે કરીને આપણી પાસે ચોરી કરાવે. અરે ચોરી બોલ બોલ કરે ભાઈ, આપણો મગજ ના જાય કાકા.
અરે હમણાં મારી જીભ તો જોઈ જઈ હતી, પણ આ તો તે ના પાડ્યું ને એટલે વળી
તાણે મને ઓલા ડોહલા પર ખીચો ચડી જાય, આપણું નોમ લીધું નહીં તો એક તો
મગજની નસ ખેંચી નાખે.
હાથે કઈ લપ કરવા આવે.
હાવ તાણે શું કે
હારો હાલો કાકા, મારું મેં મગજ ગયું હે, હું સા મેલ દઉં.
વાહ, હારું હારું સાબન હેડ, કડક મજા નહીં એટલે પીએ. હેડ હેડ, હું પાણી બાણી પીને આવું ઠંડુ.